ખેડા જીલ્લાના ગળતેશ્વર તાલુકામાં મીઠાના મુવાડા ખાતે રહીશો દ્વારા પ્રાથમિક શાળાને તાળાબંધી કરાઈ. વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તણૂક કરતો શિક્ષક પ્રવીણ માયાવંશીની શાળામાંથી બદલી થઈ હોવા છતાં ફરી પાછી એ જ પ્રાથમિક શાળામાં બદલી થતા હોબાળો. આ શિક્ષકને જરા ધ્યાનથી જુઓ, જેનું નામ પ્રવીણ માયાવંશી છે. આ એ જ શિક્ષક છે કે જેને ભૂતકાળમાં આ જ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતો હતો. આ શિક્ષક ગેરવર્તણૂકથી મીઠાના મુવાડાના રહીશો, વિદ્યાર્થીઓ ત્રાસી ગયા છે. પ્રવીણ માયાવંશી પ્રાથમિક શાળામાં દારૂ પીવો, ગાળો બોલવી તેવી ફરિયાદો ઉઠવા પામી છે.
તો નહીં, દારૂ પીને આવે છે ને મારે છે છોકરા.
હા, શું નામ છે શિક્ષકનું?
પરવીન.
કયા ધોરણમાં ભણે છે તું?
ધોરણ 7.
હા, શિક્ષકનું વર્તન કેવું હોય છે તમારા પ્રત્યે?
ગારો પડે છે દારૂ પીને.
તમારા જોડે એડિશનલ બીજું કંઈ કામ કરાવે છે? શું કામ કરાવે છે?
મૂતરડી દોડાવે ને ઘાસ પડાવે.
જેથી લોકોએ મીઠાના મુવાડાના પ્રાથમિક શાળાને તાળાબંધી કરી દેવાઈ હતી અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા આ શિક્ષકની બદલી પણ થઈ હતી. પ્રવીણ માયાવંશી પહોંચ મંત્રી સુધી હોવાથી માવો ખાવા આ જ પ્રાથમિક શાળામાં ફરી પાછો ફરજ બજાવવા માટે ઓળસ લઈ આવવાના આજ રોજ પ્રાથમિક શાળામાં સ્કૂલના વિદ્યાર્થીઓ, વાલીઓ દ્વારા તાળાબંધી કરી સૂત્રોચ્ચાર કર્યો હતો.
શિક્ષક પ્રત્યે તાનાશાહી, શિક્ષક પ્રત્યે તાનાશાહી.
અને જણાવ્યું હતું કે આ શાળામાં શિક્ષકની બદલી કરવામાં નહીં આવે તો અમે અમારા બાળકોને સ્કૂલમાંથી નીકાળીને નવી સ્કૂલમાં એડમિશન કરાવી લઈશું.
કાકા, શું નામ છે આપનું?
પરમાર સોમાભાઈ મગનભાઈ.
હા, આપની સમસ્યા શું છે? આજે જે તારાબંધી કરવામાં આવી છે એ બાબતે શું કહેવા માગો છો આપ?
આજની અમારી સમસ્યા એક જ છે કે જે અગાઉ જે મુખ્ય શિક્ષક હતા પ્રવીણભાઈ માયાવંશી, એ અમે ગામ લોકોએ 28/9/2013ના રોજ ટીડીઓ સાહેબની રૂબરૂમાં અમારી રજૂઆત કરીને એમની બદલી કરાવી હતી. હવે એ વાતને આજે લગભગ 10 મહિના થઈ ગયા છે અને પછી આજે પરત એવા બીજો ઓર્ડર લઈને અમારી શાળામાં દાખલ થવા આવ્યા છે, તો અમારે એ શિક્ષક જોઈતા નહીં, એ અમારી મુખ્ય રજૂઆત છે.
હા, એમનું વર્તન કેવું હોય છે?
એમનું વર્તન ઉદ્ધતાઈ ભર્યું છે અને એટ્રોસિટી એ મૂળ માયાવંશી છે, એટલે એવા ગામ લોકોને કોઈક પ્રશ્ન રજૂઆત કરવા જાય તો એવા એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવાનું ધમકી આપે છે. તો એકલ દોકલ માણસ તો બિચારો અમારો અજ્ઞાનતામાં બી જાય એમ.
શું નામ છે તારું?
રવિ.
હા, કયા ધોરણમાં ભણે છે અહીંયા?
પાંચમા.
હા, તને શું ફરિયાદ છે આ શિક્ષક પ્રત્યે?
સાહેબ ગારો બોળે છે દારૂ પી.
કેટલો દારૂ પીવે છે?
દરરોજની એક પોટલી પીતા હશે.